તો જય માતાજી મિત્રો, આજના નવા જ વિડીયાની અંદર તમારા બધાનું સ્વાગત છે. અને પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, કદાચ આપણે પશુઓમાં સારી નસલને તમારે ગાયો રાખવી હોય અને વ્યવસ્થિત દૂધ લેવું હોય તો કઈ રીતે આપણે કદાચ પહેલાં વેતરમાં પશુ કઈ ટાઈપનું લેવાનું રહેશે, તો વિડીયાની અંદર તમે બન્યા રહેજો, તમને પણ સંપૂર્ણ માહિતી મળી જાય. કારણ કે અમે અનુભવ માટે આ વિડીયો બનાવી રહ્યા છે, તો તમને પણ ક્યાંક ક્યારેક કામ લાગી શકે છે. અને પશુપાલક મિત્રો, ખરેખર આપણે શરૂઆત એક ગાયથી જ કરી હતી અને પહેલાં વેતરમાં જ લાવી હતી. તો પશુપાલક મિત્રો, જ્યારે આપણે પહેલાં વેતરમાં જે પહેલી ગાય લાવી હતી એને દસથી બાર લીટર દૂધ હતું અને આપણે શરૂઆત જ સારી ઓલાદથી કરેલી છે. પણ હા, તમને પહેલાં વેતરમાં પશુ હોય અને તમે લેવા ગયા હોય તો ક્યાંથી આપણને નોલેજ મળે કે ભાઈ પહેલાં વેતરમાં છે અને કઈ રીતનું પશુ આપણને દૂધ આપી શકશે અને કેટલું દૂધ આપશે પશુપાલક મિત્રો. અને ખરેખર જ્યારે તો તમે પશુ લેવા જાઓ ત્યારે તમારે હાઇટમાં બીજે પશુને વ્યવસ્થિત જોવું પડે અને પશુ ગમે ત્યારે બીજા વેતરમાં તમને કદાચ પહેલાં વેતરમાં સાતથી સાડા સાત લીટર દૂધ હોય તો એ બીજા વેતરમાં દૂધ કરી શકે દસથી અગિયાર લીટર કમ્પ્લીટ પરફેક્ટ. પણ એનું સારું બાવલું હોવું જોઈએ અને વ્યવસ્થિત હોવું જોઈએ. જો આપણી પાસે આ બે પહેલાં વેતરમાં જ પશુ લાવેલા છે. આ ગાય ગાભણ છે, આ તમને દેખાતું છે, આ ગાભણ છે અને આ આપણે હમણાં નવી લાવેલી છે. તો એકદમ પણ વ્યવસ્થિત તમને આ બીજા વેતરમાં હવે વિયાઈ જાય, હજી એને ઘણો ટાઈમ થોડોક લાગી જાય, અંદાજે છ છ મહિના આસપાસ વ્યા છે. હજી આને બીજદાન કરેલું છે અને ગાભણ છે અને હાલ પણ દોવા દેશે. તો પશુપાલક મિત્રો, આપણે જ્યારે આ પશુ લેવા ગયા હતા ત્યારે આનું દૂધ સાડા છથી સાત લીટર જેવું દૂધ હતું પહેલાં વેતરમાં. અને તમે જોઈ શકો છો ફૂલ એચએફ ગાય છે, તમને દેખાતું છે. કારણ કે એચએફ ગાય હોય એને અહીંથી જ્યારે તમે લેવા જાઓ ત્યારે અહીંયા અમારી ભાષામાં અમુક અલગ અલગ કહેતા હોય છે, અહીંયા હોંઠ હોય છે, તો એવી ગાય નહીં લેવાની, અહીંથી એકદમ પ્લેન હોવી જોઈએ. તો તમને દેખાતું છે, જો આપણે આ તમે આ રીતની જોઈ રહ્યા છો. તો પહેલી તો વસ્તુ એ છે કે સારી ગાય લેવાની, ભલે દૂધ ઓછું હોય તો પોહાય, પણ એચએફ હોવી જોઈએ તો તમને બીજા વેતરમાં સારું દૂધ આપી શકે છે. તો તમે જોઈ રહ્યા છો આપણું આ આ ગઈ સાલે આપણે લાવી હતી, લગભગ આને ટાઈમ થઈ ગયો હશે આઠ નવ મહિના થઈ ગયા છે અને હાલ પણ ગાભણ છે. થોડુંક હમણાં બીમાર થઈ ગયું હતું, થાકી ગયું છે. તો આ પશુપાલક મિત્રો આપણે નવી ગાય લીધેલી છે. આ એ પહેલાં વેતરમાં જ છે. તમને દેખાતું છે હાઇટમાં, આંચળમાં બહુ સરસ છે. અને આનું જો તમને દેખાતી છે હાઇટ કેપેસિટી એની કહેતી હોય કે દૂધ આપી શકે પશુપાલક મિત્રો. તો અમુક ઘણા એવા મિત્રો હોય છે કે ભાઈ શિંગડાવાળું ગાવડું ન લેવાય, એવું કાંઈ હોતું નથી. પણ ગાય ગરીબ હોવી જોઈએ, કહેવાનો મતલબ મારતી ન હોય કે બીજા પશુઓને ન મારતી હોય, એ ટાઈપને તમે ગાય લો ને તો ચાલે પશુપાલક મિત્રો, એવું કશું હોતું નથી. અને ખરેખર આપણું તો માનવું એવું જ છે કે જે આ શિંગડા છે ને, શિંગડાવાળી ગાયને કમ્પ્લીટ એ દૂધ જાડું હોય છે અને વગર શિંગડાવાળાને થોડુંક પાતળું હોય. ભલે આને દૂધ દૂધે બરાબર જ હોય છે, કે શિંગડા વગરના શિંગડાવાળાને અલગ અલગ દૂધ નથી હોતું, પણ એની નસલ ટાઈપ નસલ હોય એવું દૂધ આપે છે પશુપાલક મિત્રો. તો શિંગડા બીજા કાંઈ નડતા નથી અને શિંગડા હોય તોય સારું દૂધ આપતું હોય છે અને શિંગડા ન હોય તોય સારું દૂધ આપતું હોય. પણ આપણે નસલ પાસ કરવાની છે કે કઈ ટાઈપની આપણે પહેલાં વેતરમાં ગાય લેવી પશુપાલક મિત્રો. આ આપણે હજી પંદર દિવસ થયા છે આ ગાયને, હજી જો ભડકે છે, દોવાનો ટાઈમ થઈ ગયો છે એટલે આગા પાછું થાય છે. પંદર દિવસ પહેલાં આપણે આ ગાય લીધી છે અને સારી અને સરસ છે. હજી થોડીક ફવાડમાં હજી એટલું બધું ફવાડતું નથી, કારણ કે આ બધું આમ પહાડી વિસ્તારમાંથી આવેલી છે ને, એટલે એને અહીંયા થોડુંક ફાવટમાં ઓછું છે, ફાઈ જાય એટલે કમ્પ્લીટ આ પણ પશુ. અને તમને દેખાડું, આની એકદમ પાતળી ચોપડી છે અને વ્યવસ્થિત પણ એકદમ સરસ ગાય છે. તો પશુપાલક મિત્રો, તમે પહેલાં વેતરમાં લો તો એકદમ હાઇટ સારી હોવી જોઈએ, હાડમાં સારું હોવું જોઈએ અને સરસ ગાય તમે લેશો તો પણ દૂધ તમને સારું આપશે પશુ. તો આના વાસરડા પણ ઓલી બાજુ છે અને આપણા જો આ બધા આપણા વાસરડા મેં લગભગ તૈયાર કર્યા છે. જો આ લગભગ સાત આઠ જેવા પશુ છે, ઓલું તો હમણાં નાનું જ છે અને એના વગરના આ બાજુ બેઠા છે. એને ટાઈમસર આપણે ખાણ બીજું આપતું રહેવાનું તો પણ પશુ સારું બની જતું હોય છે. પશુપાલક મિત્રો, આજનો વિડીયાની અંદર આટલું જ હતું.